કોંગ્રેસના કાર્યકર્તાઓની પોલીસે બેરહેમીથી પીટાઈ કરી હોવાનો એક વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે. પોલીસ લોકો પર લાઠીચાર્જ કરી રહી છે, પણ વાયરલ વીડિયો સાથે જે દાવો કરવામાં આવ્યો છે એ તો એકદમ ચોંકાવી નાખે તેવો છે. કારણ કે વીડિયો સાથે દાવો કરવામાં આવ્યો છે કે કોંગ્રેસના કાર્યકર્તાઓ છત્તીસગઢમાં દેશ વિરોધી નારેબાજી કરી એટલે પોલીસે લાઠીચાર્જ કર્યો. તો આખરે શું છે વાયરલ થયેલા વિડીયોની હકીકત? જુઓ વાયરલ ટ્રુથના આ રિપોર્ટમાં.
जो बदसलूकी हुई है, वहां महिलाओं को घसीट घसीट कर पीटा गया।
1 ફેબ્રુઆરી 2019, આ એ દિવસ હતો જ્યારે સંસદમાં પિયુષ ગોયલ બજેટ રજૂ કરી રહ્યા હતા અને આ જ સમયે વાયરલ વિડીયોમાં ઘટના બની હોવાનો દાવો છે. દાવો છે કે જે લોકો પર પોલીસ લાઠીચાર્જ કરી રહી છે તે કોંગ્રેસના નેતાઓ છે, જેમના પર પોલીસે લાઠીઓ વરસાવી. વાયરલ વિડીયોમાં જોઈ શકાય છે કે પોલીસે લોકોના ટોળાને ઘેરી લીધો છે, પરંતુ આ જ સમયે લાલ કુર્તો પહેરેલા શખ્સને પોલીસ જવાને માથામાં લાઠી મારી તો આ શખ્સ માથું પકડીને નીચે બેસી ગયો. આ શખ્સ જમીન પર આડો પડી ગયો, તેમ છતાં પોલીસે તેની સાથે મારપીટ ચાલુ રાખી. તમને મારપીટના આ દ્રશ્યો ચોંકાવનારા લાગ્યા હશે, પરંતુ એનાથી વધુ ચોંકાવનારી વાત વાયરલ થયેલા વિડીયો અંગે કરવામાં આવી રહેલો દાવો છે. સોશિયલ મીડિયા આ વિડીયોના કેપ્શનમાં લખવામાં આવ્યું છે કે એક તરફ તમે બજેટમાં લાગેલા હતા, ત્યારે છત્તીસગઢમાં ભારત વિરોધી ભાષણ આપવા મુદ્દે કોંગ્રેસીઓની પોલીસે જોરદાર ધોલાઈ કરી. ફેસબુક પર અમરજીત ભગતસિંહે પણ આ જ દાવ સાથે એક વિડીયો અપલોડ કર્યો છે, જેને માત્ર 13 કલાકમાં જ 2100 વ્યૂઝ મળી ગયા, જ્યારે 140 લોકોએ આ વિડીયોને શેર કર્યો છે. માત્ર ફેસબુક પર જ નહીં, ટ્વિટર પર પણ આ વિડીયો વાયરલ થઈ ચૂક્યો છે અને તમામ લોકોએ આ વિડીયોની સાથે કોંગ્રેસના કાર્યકર્તાઓ પર ભારત વિરોધી નારેબાજી કરવાનો આરોપ લગાવ્યો છે.
जो बदसलूकी हुई है, वहां महिलाओं को घसीट घसीट कर पीटा गया।
જો કે વાયરલ થયેલા વિડીયો સાથે કોઈ ન્યૂઝ ચેનલ કે ન્યૂઝ વેબસાઇટની લિંક આપવામાં આવતી નથી, માટે જ સવાલ ઊભો થયો છે કે શા માટે પોલીસે કોંગ્રેસના કાર્યકર્તાઓ પર લાઠીચાર્જ કર્યો? શું છત્તીસગઢમાં કોંગ્રેસના નેતાઓએ ભારત વિરોધી નારા લગાવ્યા? કોંગ્રેસના કાર્યકર્તાઓ પર લાગેલો આરોપ સાચો છે કે ખોટો? રાહુલ ગાંધીએ આ મામલે કોઈ નિવેદન આપ્યું છે કે નહીં?
जो बदसलूकी हुई है, वहां महिलाओं को घसीट घसीट कर पीटा गया।
વાયરલ વિડીયોને જોઈને આ તમામ સવાલ ઊભા થયા, કારણ કે દિલ્હી સ્થિત જવાહરલાલ યુનિવર્સિટીમાં કથિત રીતે ભારત વિરોધી નારેબાજી કરી હોવાનો મામલો ઘણો ચગ્યો હતો, જેમાં કનૈયા કુમાર તેમજ ઉમર ખાલિદ જેવા વિદ્યાર્થી નેતાઓની ધરપકડ કરવામાં આવી હતી. ત્યારે શું કોંગ્રેસના કાર્યકર્તાઓ પણ છત્તીસગઢમાં ભારત વિરોધી વાણી બોલતા થઈ ગયા છે? આ સવાલનો સાચો જવાબ મેળવવા માટે અમે તપાસ કરવાનું નક્કી કર્યું. અમે ગૂગલના સર્ચ બારમાં છત્તીસગઢ કોંગ્રેસ પીટાઈ શબ્દ હિન્દી ભાષામાં લખ્યો એટલે અમારી સમક્ષ ઘણા ન્યૂઝ રિપોર્ટ આવ્યા, જેમાં ભાસ્કરનો એક રિપોર્ટ અમને વાયરલ થયેલા વિડીયો સંબંધિત હોવાનું લાગ્યો. અમે આ લિંક પર ક્લિક કર્યું તો વાયરલ વિડીયો અંગેના જ સમાચાર છાપેલા જોવા મળ્યા. સમાચારની હેડલાઇન હતી કે વધી રહેલી ગંદકીનો વિરોધ કરવા કોંગ્રેસના નેતાઓએ મંત્રીના ઘરે કચરો ફેંક્યો એટલે પોલીસે મારપીટ કરી. હવે જરા આ રિપોર્ટની તારીખ પર નજર કરો. આ રિપોર્ટને 21 સપ્ટેમ્બર 2018 એટલે કે લગભગ 4.5 મહિના પહેલા છાપવામાં આવ્યો હતો. અમને જાણકારી મળી કે છત્તીસગઢના બિલાસપુરમાં ગંદકી વધી રહી હતી એટલે કોંગ્રેસના નેતાઓએ વિરોધ રૂપે તત્કાલીન મંત્રી અમર અગ્રવાલને આવાસ પર પહોંચ્યા અને તેમના ઘરે કચરો ઠાલવી દીધો. ત્યારબાદ કોંગ્રેસના નેતાઓ મંત્રીના ઘરેથી પરત કોંગ્રેસ ભવન પહોંચ્યા. થોડા જ સમયમાં પોલીસ આવી અને કોંગ્રેસના નેતાઓ પર લાઠીચાર્જ કરી દીધો. અને સાંભળો, છત્તીસગઢના હાલના મુખ્યમંત્રી ભૂપેશ બઘેલે જે તે સમયે શું કહ્યું હતું.
शांतिपूर्वक बैठे हुए कांग्रेस के कार्यकर्ताओं के साथ जो बदसलूकी हुई है, वहां महिलाओं को घसीट घसीट कर पीटा गया। वहां हमारे पार्टी के पदाधिकारी हैं, उनको लाठी से वार किया गया, सर फोड़ा गया। अटल श्रीवास्तव सीधा शांतिपूर्वक खड़ा हुआ था, पुलिस वालों ने सीधा लाठी बरसा के उसे सर फोड़ा, गिरने के बाद भी उसके साथ बेदम पिटाई की गई।
હવે સવાલ એ હતો કે રાહુલ ગાંધીએ આ ઘટના અંગે શું પ્રતિક્રિયા આપી હતી? તો આ સવાલનો જવાબ અમને ટ્વિટર પરથી મળી ગયો. રાહુલ ગાંધીએ ટ્વીટ કરીને આ ઘટનાને નરેન્દ્ર મોદી સરકારની તાનાશાહી ગણાવી હતી. આ સાથે જ છત્તીસગઢના તત્કાલીન મુખ્યમંત્રી રમણસિંહ પર પણ આક્ષેપ કર્યા હતા અને જનતા આ કારનામાનો જવાબ આપશે તેવું પણ જણાવ્યું હતું. આ ઘટના બાદ છત્તીસગઢમાં ચૂંટણી આવી અને ભાજપ પાસેથી સત્તા જતી રહી.
કે વાયરલ થયેલો વિડીયો 1 ફેબ્રુઆરી 2019ના રોજનો નહીં, પરંતુ 4.5 મહિના જૂનો છે. અને બીજી વાત એ છે કે કોંગ્રેસના કાર્યકર્તાઓએ ભારત વિરોધી નારેબાજી નહોતી કરી, પરંતુ બિલાસપુરમાં વધી રહેલી ગંદકી અંગે પ્રદર્શન કર્યું હતું. એટલે છત્તીસગઢમાં કોંગ્રેસના નેતાઓએ દેશ વિરોધી નારેબાજી કરી હોવાનો દાવો વાયરલ વિડીયો દ્વારા કરવામાં આવ્યો છે તે એકદમ ખોટો છે. Bureau report, VTV news.